નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ આઠ સાત બે હજાર ચોવીસ વાર સોમવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણે એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે, તમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો પચાસથી ઊંચો ભાવ પાંચસો ને ઓગણપચાસ રૂપિયા, ચણા એક હજાર પચાસથી બારસો છ્યાસી, બાજરો ત્રણસોથી ચારસો અઢાર. તુવેરની વાત કરીએ તો ઓગણીસોથી ચોવીસો ને એક રૂપિયો, અડદ સોળસોથી અઢારસો અડસઠ, સિંગફાડા બારસો સિત્તેરથી તેરસો અડસઠ, મગફળી જાડી એક હજાર પચાસથી બારસો ચાર, ધાણા અગિયારસોથી તેરસો છ્યાસી, સોયાબીન આઠસોથી આઠસો છ્યાસી, તલ બે હજારથી પચીસો ને ત્રીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર બસો ને પંદર રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો પંદર, જુવાર સાતસો ચાલીસથી સાતસો ચાલીસ, મગ બારસો પચીસથી સત્તરસો એકવીસ, તલકાળા સિત્તાવીસો પચાસથી ઓગણત્રીસો ને પચાસ. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો સાઠથી ઊંચો ભાવ ચૌદસો રૂપિયા, મગ બારસોથી સોળસો રૂપિયા, અડદ પાંચસોથી સાતસો પચાસ, ઘઉં ચારસો પંચોતેરથી પાંચસો છપ્પન, ચણા નવસો પચાસથી તેરસો ને ત્રણ, મગફળી ઝીણી એક હજારથી અગિયારસો ત્રીસ, મગફળી જાડી એક હજારથી અગિયારસો રૂપિયા, અજમો બે હજાર પંચાવનથી ઓગણત્રીસો ને પંદર, એરંડા એક હજાર છત્રીસથી અગિયારસો ને ઓગણપચાસ. તુવેરની વાત કરીએ તો બે હજારથી ત્રેવીસો રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એકસો પચાસ રૂપિયાથી છસો રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને પચાસ રૂપિયા, લસણ છસોથી એકત્રીસો ને પંચાવન, તલી ત્રેવીસોથી ચોવીસો પંચ્યાસી, ધાણા બારસો નેવુંથી તેરસો સિત્તેર. હવે વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ પંદરસો ને એકતાલીસ રૂપિયા, તલ સફેદ સોળસોથી પચીસો ને અડતાલીસ, તલ કાળા અઠ્ઠાવીસોથી અઠ્ઠાવીસો રૂપિયા, ઘઉં પાંચસો ત્રીસથી પાંચસો ત્રીસ, ઘઉં ટુકડા ચારસો અડતાલીસથી પાંચસો ને ઇઠ્ઠોતેર.
ચણા એક હજાર એંસીથી તેરસો વીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી એકવીસો રૂપિયા. મગફળી જાડી એક હજારથી બારસો પચીસ. મરચાં પાંચસોથી પાંચસો રૂપિયા. સોયાબીન સાતસો પચાસથી નવસો રૂપિયા. ધાણા સાતસોથી નવસો ને પંદર. મેથી નવસોથી નવસો રૂપિયા. જીરુની વાત કરીએ જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર પાંચસોથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો રૂપિયા. વરિયાળી બારસો એંસીથી ચૌદસો રૂપિયા. રાઈ નવસો પંચાણુંથી નવસો ને પંચાણું. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ પાંચસો ચોવીસથી ઊંચો ભાવ છસો ને આઠ રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો બારથી છસો છવ્વીસ. કપાસ નવસો એકથી પંદરસો એકત્રીસ. મગફળી ઝીણી નવસો એકથી બારસો એકતાલીસ. મગફળી જાડી આઠસો એકાવનથી તેરસો અગિયાર. કલંજી પંદરસો એકથી આડત્રીસો ને એક. એરંડા નવસો એકત્રીસથી અગિયારસો એકાવન. તલકાળા ચોવીસો એકથી બત્રીસો એકાવન. તલ સત્તરસોથી પચીસો ને એકતાલીસ. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજાર છસો એકાવનથી ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો ને એકત્રીસ રૂપિયા. ધાણા નવસો એકથી સોળસો એકવીસ. ધાણી નવસો એકાવનથી સોળસો છોતેર. મકાઈ ચારસો એકવીસથી ચારસો એકોતેર. ડુંગળીની વાત કરીએ તો એકસો એકાવન રૂપિયાથી પાંચસો ને એકોતેર રૂપિયા. ચણા અગિયારસો એકથી તેરસો સોળ. અડદ ચૌદસો એકાવનથી અઢારસો એકસાઠ. મગ તેરસો એકાવનથી સોળસો એકોતેર. તુવેરની વાત કરીએ તો બારસો અગિયારથી બે હજારને એકસાઠ રૂપિયા. સોયાબીન સાતસો એકોતેરથી આઠસો એકસાઠ. વાલ પાંચસો અગિયારથી સત્તરસો છોતેર. રાય ત્રણસો એકોતેરથી અગિયારસો એકોતેર. ચણા સફેદ તેરસો એકથી ઓગણીસો ને એક. રાયડો નવસો અગિયારથી નવસો ને અગિયાર. લસણ એક હજાર એકાણુંથી પાંત્રીસો ને એકસાઠ. વટાણા સાતસોથી બારસો ને એક. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને જસદણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.